આપ સૌનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Plus Tech Gujjuમાં અને મારું નામ છે Ravindra Jadav. આજે મેં તમારા માટે એવો ખાસ વિડીયો લઈને આવ્યો છું જેની મદદથી તમે કોઈપણ ગુજરાતી મૂવીઝ, કોઈપણ હિન્દી મૂવીઝ, કોઈપણ બોલિવૂડ મૂવીઝ, તમે કોઈપણ પ્રકારની મૂવી ડાઉનલોડ કરી શકો છો માત્ર એક ક્લિકમાં. ખાલી તમારે કોઈપણ વેબસાઇટને ચક્કર પણ લગાવવા નહીં પડે, જેમાં ખાસી બધી એવી એડ આવતી હોય છે જે તમને ગમતી ના હોય અને ઘણી બધી એવી એપ્લિકેશનો ઇન્સ્ટોલ કરાવતી હોય જે તમને બિલકુલ પણ પસંદ ના હોય એવી બધી એપ્લિકેશનો ઇન્સ્ટોલ કરાવતી હોય છે. પણ મેં તમારા માટે એક એવી એપ્લિકેશન લઈને આવ્યો છું જેની મદદથી તમે વન ક્લિકમાં મૂવી ડાઉનલોડ કરી શકો છો, કોઈપણ જાહેરાત, કોઈપણ એડને સ્કીપ કર્યા વગર. કોઈપણ એડને સ્કીપ પણ નહીં કરવી પડે, તમારા મોબાઈલમાં કોઈ પણ જાહેરાત પણ નહીં આવે મૂવી ડાઉનલોડ કરશો તો. તો વિડીયો શરૂ કરતાં પહેલાં અમારી ચેનલ Plus Tech Gujjuને સબસ્ક્રાઈબ કરી દેજો. નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન દેખાય ત્યાં આગળ ક્લિક કરી બેલનું આઇકન દેખાય તે પણ દબાવી દેવાનું, એટલે અમારા નવા વિડીયો નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. તો ચલો વિડીયોને શરૂ કરીએ. તો આગળ તમારે ટેલિગ્રામ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની. આ એપ્લિકેશન તમારે ગૂગલ પ્લે સ્ટોરમાં મળી જશે. તો આ એક વોટ્સએપ જેવી એપ્લિકેશન છે જ્યાં આગળ લોકો વોટ્સએપની જેમ અકાઉન્ટ બનાવી લીધા છે. તો અહીં આગળ તમારે મોબાઈલ નંબર નાખી સાઇનઅપ કરી લેજો. તો અહીં આગળ મેં સાઇનઅપ કરી લીધું છે, એટલે તમારા મોબાઈલમાં એક ઓટીપી આવશે. આ ઓટીપી ઓટોમેટિક વેરીફાઈ થઈ જશે. પછી તો આ વેરીફાઈ થઈ ગયા પછી તમારે અહીં આગળ તમારે ઉપર અહીં આગળ સર્ચ બારમાં અહીં આગળ ક્લિક કરવાનું, ઉપર જોઈ લેજો. પછી ત્યાં આગળ ક્લિક કર્યા પછી આગળ તમારે ગુજરાતી મૂવીઝ આટલું સર્ચ મારવાનું. આગળ તમને પહેલું જે દેખવા મળે ન્યૂ ગુજરાતી મૂવીઝ એચડી, ત્યાં આગળ ક્લિક કરવાનું. ત્યાં આગળ ક્લિક કરી ચેનલને જોઈન કરી લેવાની. ત્યાં આગળ લોકો ખાસી બધી એવી ચેનલો બનાવે છે અલગ અલગ ગ્રુપ કેટેગરી માટે, અમુક ફાઇલ ડાઉનલોડ કરવા માટે અહીં આગળ લોકો ખાસી બધી ચેનલ બનાવે છે. ત્યાં આગળ થોડોક સમય લે છે. પછી આગળ તમારે ત્યાં આગળ ક્લિક કરી આગળ તમને જે ફાઇલનો ઓપ્શન દેખાય ત્યાં આગળ ક્લિક કરવાનું. અહીં આગળ તમને બધી મૂવીઝ જોવા મળી જશે. તો અહીં આગળ મેં ક્લિક કરું છું. તો ક્લિક કર્યા પછી અહીં આગળ તમને ખાસી બધી ગુજરાતી મૂવીઝ જોવા મળી જશે. અહીં આગળ જોઈ લેજો. અહીં આગળ તમારે ડાઉનલોડ કરવા અહીં આગળ ખાલી તમને દેખાતું એ બટન ઉપર અહીં આગળ ડાઉનલોડ જે બટન દેખાય ત્યાં આગળ ક્લિક કરવાનું. તો આગળ મેં ક્લિક કર્યું એટલે અહીં આગળ તમને ડાઉનલોડ થવાનું સ્ટાર્ટ થઈ ગયું હશે. ડાઉનલોડ થઈ જાય એટલે તમારી ફાઇલમાં ઓટોમેટિક સેવ થઈ જશે. મેં અત્યારે પોસ્ટ કરી દઉં છું. આ રીતે તમે ગુજરાતી મૂવી ડાઉનલોડ કરી શકો છો. હવે પછી આગળ સર્ચના આઇકનમાં ફરીથી ક્લિક કરીને અહીં આગળ તમને
જવા દે છે.
અહીં આગળ ન્યૂ મૂવી સર્ચ મારશો એટલે અહીં આગળ તમે હોલીવુડ મૂવીનું પણ એક ચેનલ બનાવેલી હશે, ત્યાંથી પણ તમે અહીં આગળ 1 મિલિયન સબસ્ક્રાઈબ છે, અહીં આગળથી પણ તમે મૂવી ડાઉનલોડ કરી શકો છો. અહીં આગળ ફાઇલમાં દેખી શકો છો, ખાસી મોટી મૂવી છે. અને અહીં આગળ ન્યૂ હિન્દી મૂવી. તો તમે એ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. અહીં આગળ સર્ચ મારી મારીને અહીં આગળ મેં આટલી ચેનલ સબસ્ક્રાઈબ કરી લીધી છે. અહીં આગળ એટલે કોઈ પણ ચેનલમાં તમને મૂવી જોવા મળી જશે. તો આ ચેનલ અહીં આગળ ગ્રુપની જેમ જ કામ કરે છે, પણ અમે આમાં ખાલી તમે મેસેજ નહીં કરી શકો. જે ગ્રુપ એડમિન હોય એ જ અહીં આગળ મેસેજ કરી શકે છે. અહીં આગળ તમારે લાખો મિલિયન સબસ્ક્રાઈબ ભેગા કરી શકો છો. આ એક ફેસબુક પેજની જેમ અહીં આગળ ચેનલો બનાવી શકાય છે યુટ્યુબની જેમ. તો અહીં આગળ મેં કેન્સલ કરી દઉં છું. તો અહીં આગળ સર્ચ મારીને તમે કરી શકો છો ડાઉનલોડ. તો આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને બતાવજો અને આ વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરી દેજો અને આવા જ બીજા નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ Plus Tech Gujjuને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અહીં આગળ તમારે ટેલિગ્રામમાં તમારી પોતાની પણ ચેનલ બનાવી શકો છો. જો તમારી કોઈ યુટ્યુબ ચેનલ હોય તો એની પણ ચેનલ બનાવીને અહીં આગળ તમારે વિડીયોની લિંક તમારા ફ્રેન્ડની સાથે શેર કરી શકો છો. અહીં આગળ તમે ગ્રુપ બનાવી શકો છો વોટ્સએપ જેવું. અહીં આગળ પેન્સિલના આઇકનમાં ક્લિક કરીને અહીં આગળ તમે ચેટ કરી શકો છો, જેટલા લોકો જોડે ટેલિગ્રામ અકાઉન્ટ હોય.